વડોદરામાં પોલીસની મિની બસે જ ફ્રૂટની લારીને ટક્કર મારી હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. વડોદરા શહેરના બરાનપુરાથી ચોકડી તરફ જવાના રોડ ઉપરથી એક ફ્રૂટની લારી જઈ રહી હતી. આ દરમિયાન સાંકડા રોડ ઉપર આવેલી પોલીસની મિની બસે લારીને ટક્કર મારી હતી. પોલીસની બસની ટક્કર લાગતા લારીનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને ફ્રૂટ વેરણ શેરણ થઈ ગયું હતું. પોલીસની બસ જતા રહ્યા બાદ લારી ધારક અને સ્થાનિક લોકો વાડી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં સમાધાન થયું હતું. જોકે લારી ધારકનું કહેવું છે કે પોલીસે મને રૂપિયા આપ્યા છે અને તારો વાંક છે તેમ કહી રવાના કરી દીધો છે.
ત્યાં પોલીસવાળાએ કેટલા લ્યા તમને? 2000?
હમ.
2000 રૂપિયા લ્યા આ રિંગ વાલી એના માટે લ્યા. શું કીધું તમને
એટલે
આ પોલીસવાળાએ? શું કીધું તમને?
શું કીધું એમ મને?
હા,
એટલે કે તમારો વાંક છે એવું કીધું છે. રોજ મગજમારી દાદા મને અહીં કામના આવ્યા છે.
તમારો વાંક હતો તો પણ તમને 2000 રૂપિયા આપ્યા પોલીસવાળાએ?
મારી લારી સીધી જતી હતી સાહેબ.
એવું છે.
બનાવ અંગે વાડી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ગામિત સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ બનાવમાં બંને પક્ષે અંદર અંદર સમાધાન કરી લીધું છે. સાંકડા માર્ગ ઉપર પોલીસની બસે ફ્રૂટની લારીને ટક્કર મારવાનો બનાવ ચર્ચાનો વિષય બન્યો હતો.